હેલો ફ્રેન્ડ, Sachina kitchenમાં આજે આપણે બનાવીશું રોટી પાત્રા. તેના માટે મેં અત્યારે 8થી 9 નંગ જેટલી રોટલી લીધી છે. સાથે જ કોથમીર, મેથી અને લીલા મરચાંને ઝીણા સમારીને લઈ લીધા છે અને તેની સાથે જ હવે આપણે રેગ્યુલર મસાલા પણ લેવાના છે. તેની અંદર મેં અત્યારે અજમો લીધો છે અને તેની સાથે જ 1 ચમચી જેટલો ગરમ મસાલો, સોડા લીધા છે ટાટાના. ત્યારબાદ ધાણા જીરું પાવડર છે, લાલ મરચું પાવડર, હળદર, હિંગ અને મીઠું લીધેલું છે. આની સાથે જ આપણે તેની અંદર ખાંડ પણ લઈશું. 2 ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. અને હવે એક બાઉલમાં ચણાનો લોટ લીધો છે અને આ ચણાના લોટને આપણે બીજા બાઉલમાં લઈ લઈશું. આને પહેલેથી જ મેં ચાળી અને તૈયાર રાખેલો છે. સાથે જ આપણે રેગ્યુલર મસાલા અંદર એડ કરી લઈશું અને ત્યારબાદ આપણે જે મેથી, કોથમીર અને લીલા મરચાં છે તેને પણ એડ કરી લઈશું. તેની સાથે જ આપણે ખાંડ ઉમેરી લઈશું અને તેની અંદર લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે સરસ એવું આપણે એક બેટર તૈયાર કરી દેવાનું છે. તમે મારા વીડિયો ક્યાંથી જુઓ છો અને તમને મારા વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. આ રીતે તેમાં જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરીશું અને બેટર બહુ પતલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. આ રીતે થીક બેટર જ આપણે રાખવાનું છે. ત્યારબાદ આપણે જે રોટલી બનાવેલી તૈયાર છે આપણી પાસે તે રોટલી લઈશું અને તેની ઉપર આ બેટર છે એવું સરસ રીતે પાથરી દઈશું. બહુ જાડું કે બહુ પતલું નહીં, બસ માપનું એવું સરસ બેટર આખી રોટલી ઉપર પાથરી દઈશું. તમારા ઘરે જો રોટલી આ રીતે વધે તો તમે તેમાંથી શું બનાવો છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. પણ જો આ રીતે તમે રોટી પાત્રા ક્યારેય ના બનાવ્યા હોય તો મારો આ વીડિયો જોઈ અને તમે રોટી પાત્રા બનાવવાનો એક વખત જરૂર પ્રયત્ન કરજો કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવા બને છે. અને જો બાળકોને ટિફિનમાં આપીએ ને તો ટિફિનમાં તો એમને ખૂબ જ મજા આવે. તો તમે પણ જો ક્યારેય ના બનાવ્યા હોય તો મારો આ વીડિયો જોઈ અને તમે પણ રોટી પાત્રા જરૂર બનાવજો. આ રીતે સરસ એવો આપણે રોલ વાળી દઈશું. એકદમ ધીમેથી સરસ રોલ વાળી દેવાનો છે. આ રોટલી ખુલી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ રોટલી હવે ખુલી ના જાય તેના માટે મેં અત્યારે જે ટૂથપીકની સળી આવે છે તે લીધેલી છે અને તે ટૂથપીકની સળી વડે આપણે આ રોટલીને ફિટ કરી દઈશું કે જેથી કરીને તે ખુલી ના જાય. આ રીતે સરસ એવી પેક થઈ ગઈ છે અને હવે આ જ રીતે બીજા પણ આપણે રોલ વાળી દઈશું. સરસ એવા બીજા રોલ વાળીને તૈયાર થઈ ગયા છે. તેને આપણે હવે સ્ટીમ કરી લેવાના છે. મેં ઇડલી ઢોકળાના કુકરને પહેલેથી જ થોડું ગરમ કરવા મૂકી દીધું હતું.
અને આ રીતે સરસ બધી રોટલી મુકાઈ જાય ત્યાર પછી 7થી 8 મિનિટ માટે તેને ફૂલ ગેસ ઉપર જ ઢાંકી દઈશું અને પછી ચેક કરી લઈશું કે તેમાં કોઈ કચાશ તો નથી રહીને. આ રીતે સરસ એવા આપણા રોટલીના જે રોલ છે તે તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તેને કાઢતી વખત ખૂબ જ ધ્યાનથી કાઢવાના કે જેથી કરીને તે તૂટી ન જાય. આ રીતે લીધા પછી તેને 10થી 15 મિનિટ સુધી તેને ઠંડા થવા દેવાના છે અને ઠંડા થઈ જાય ત્યારબાદ જ તેની ઉપર આપણે કટ લગાવીશું, જેથી કરીને આપણે સરળતાથી તેની ઉપર કટ લગાવી શકીએ અને તેના જે આપણે પડ જોઈએ છે એકદમ ડિઝાઇનવાળા, તે પણ આપણે સરસ એવા મળે. જેમ પાત્રાના એકદમ ડિઝાઇનવાળા પડ બને છે ને, બસ એવા જ આ પડ બનીને તૈયાર થઈ ગયા છે. અને ટેસ્ટમાં પણ આપણે જે અળવીના પાનના પાત્રા ખાઈએ છીએ, ડ્રાય પાત્રા જે, એવા જ લાગે છે. તમે જરૂરથી આ રીતે એક વખત તમારા ઘરે બનાવવાનો પ્રયત્ન કરજો અને તેનો ટેસ્ટ તમે લેજો. આ રીતે સરસ એવા ગોલ્ડન કલરના તળાઈ જાય તેને મીડિયમ ગેસ ઉપર જ આપણે તળવાના કે જેથી કરીને તે દાઝી ના જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સરસ એવા રોલ આપણા અત્યારે તળાઈ અને તૈયાર થઈ ગયા છે અને રોટલીમાંથી બન્યા છે એટલે ખૂબ જ એકદમ ક્રિસ્પી છે અને જે ચણાના લોટનું બેટરનો મસાલો છે એ પણ ખૂબ જ સરસ હતો, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે આપણે એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. યુટ્યુબ ઉપર મારી Sachina kitchen ચેનલ છે, તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા જે ચેનલ ઉપર જે અવનવા વીડિયો આવી રહ્યા છે તેને લાઈક અને શેર કરવાનું ન ભૂલશો. તમે જોઈ લીધું કે કેટલા એકદમ ક્રિસ્પી બન્યા છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. Enjoy, bye friend.